જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર મિત્રો. આપણે જઈએ અત્યારે મોટા લીલિયા અમારા ઘરે અને આજે અમે જવાના છીએ સનાળિયા, જ્યાં રહે છે અમારા બા ને દાદા, એટલે કે મારા સાસુ ને સસરા. અને ત્યાં ઓણ મહાદેવનું મંદિર નવું બન્યું છે. તો આજે આપણે છે શિવરાત્રિ, એટલે શિવરાત્રિની પણ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હર હર મહાદેવ. અને આપણે દર્શન કરવાના છે સનાળિયા મહાદેવના. તો અમે થોડી વારમાં જાહું સનાળિયા. અને જો અત્યારે બાળકો ઉઠી ગયા છે. મારા છોકરાને અહીંયા આવે ને એટલે બહુ મજા આવે, એટલે એ ઝાડવા પાય અને ઝાડવાને નવરાવે અને પોતે પણ પાણીની નળી નળી ચાલુ કરી અને એને નળીએથી જ નાહવાનું હોય. તો એ જો એ પણ ફળિયામાં પાણી સાથે મસ્તી કરે છે. હવે થોડીક વારમાં આગળ બધા બધું કામ પતાવી અને જવાના છીએ સનાળિયા. અમારા હિતાંશુભાઈ ઉઠી ગયા છે અને ઉઠીને સીધા જો એને પાણી આરે બહુ મજા આવે. જો સીકુડી નવરાવે છે, બોલો. જો કેવી સરસ લીલી લીલી થઈ ગઈ. જો બહુ ધૂળ હતી કા ભાઈ?
હજી ઉપર છે, હજી ઉપર છે.
હે હા, સીકુ પણ એમ આવ્યા છે કા? સીકુલું મે ઝુમે રે, સીકુલું મે ઝુમે રે. તને કેમ દાંત આવ્યા? એ સીકુલું મે ઝુમે.
મમ્મી, એક વસ્તુ બતાવું,
હા બતાય.
ફાંસી છે, જો
હે આમ તાર પપ્પા માથે પડશે પાણી. નાય હજી બાર આવ્યા છે.
જો ત્રણ કિલોનું છે, ત્રણ કિલોની દાળ છે.
હે ત્રણ કિલોની નો હોય ભાઈ, વધારે હોય.
મમ્મી, પાકેલું
આખી સીકુડી નમી ગઈ જો.
એક દાળ કઉ છું ખાલી.
એમ નહીં, આખી સીકુડી ધર જમીનને અડી ગઈ. બોલ કેટલો વજન હશે?
ઓલા વાવાઝોડામાં તો હાવ પડી ગઈ છે.
હમ એ સીકુલું મે ઝુમે રે, સીકુલું મે ઝુમે રે, મારા ફળિયામાં સીકુલું મે ઝુમે રે.
મમ્મી, આયા જો. એ મમ્મી, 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 કેટલી તૂટી ગઈ સામે ઓલું ઓલું ક્યારું તૂટી ગયું.
હા ક્યાં
અહીંયા જો, ક્યારું તૂટી ગયું.
હું તૂટી ગયું?
ક્યારું ક્યારું
હું કેવાય? ક્યારું ન કેવાય, કેરો કેવાય.
એવું કે એ એક જ થાય.
અમારા સાહેબ નાઈન તૈયાર થઈને તડકે બેસી ગયા છે. એ તને શું કે ખબર કે ઓલા પણ ક્યારું તૂટી ગયું. બસ લે હવે ભઈલું. જો અમે છે ને અહીંયા એક માતાજીની છબી રાખીએ ને જ્યારે આવીએ ને ત્યારે માતાજીને અમે દીવો કરીએ. એમાં નિત્યમભાઈ ઉઠી ગયા ને એટલે અમે પાછો ફરી વાર દીવો કર્યો. હે જે જે કરો, નિત્યમભાઈને જે જે કરવા પડે ને. જે જે ક્યાં છે? જે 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 લે જે જે. તો રામ રામ કરો. હાલો ટકો ભટકી ટકો ભટકા દે, ટકો ભટકા દે.
રામ રામ.
આ જો એ એ દીકો એમ ન કરે, એમ ન કરે. જો અમારા ઘરે સરસ ગુલાબ ખીલ્યા છે અને આજે છે શિવરાત્રી, અમે જઈએ છીએ સનાળિયા, એટલે મહાદેવના મંદિરે અમે આ ગુલાબ ચડાવવાના છીએ. અમે ઘરેથી લઈ લીધા છે ફૂલ. હાલો હવે જઈએ આપણે મહાદેવના મંદિરે જે જે કરવા. તો અમે પોગી ગયા છીએ સનાળિયા અને આવી ગયા છીએ અહીંયા મહાદેવના મંદિરે. જો જે જે હાલો આપણે કરી લઈએ દર્શન. હાલો ચપ્પલ કાઢી નાખો. દાદા લે વગાડ તો તું. હાલો જે જે કરો, જે જે કરો, જે જે. હાલે. તો આપણે મહાદેવના દર્શન કર્યા અને હવે આપણે જઈએ છીએ ઘરે. પેલા આવ્યા હતા અમે મંદિરે. હવે આજે બધા શિવરાત્રી રહ્યા છે એટલે જો મારી દેરાણીએ સરસ મજાની ખીર બનાવી નાખી છે.
શીરો,
હે શીરો ન કહેવાય આને, શીરો કઠણ હોય.
સૂકી ભાજી,
બટાકાની સૂકી ભાજી અને આ બાજુ ફરાળી પૂરીનો લોટ બાંધવાનો છે.
અહીંયા બટેટાનું શાક,
અને આ બાજુ અમારા નાના બેન છે ને લાઈટ ક્યાં, એ સૂકી ભાજી નથી ખાતા એટલે એને હાટું બનાવવાનું છે બટેકાનું શાક.
શાક.
ચાલો બનાવી નાખીએ અને પછી જવાનું છે મંદિરે આરતીમાં. જો બધા ભાંગ પીવે છે, ભાંગ. આમ જો ભાંગ. હાલ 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 હાલ. એ એને પીવી છે, એને એમ કે શરબત હશે. જમી કારવી નવરા થઈ ગયા છે આ. અને સામે જો ઓસરીમાં બાસકા દેખાય ઈ છે ધાબળાના. મારા દેર ને બધા છોકરા ને બધા ગયા છે ગામમાં જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરવા.
સારું. મારા બેનપણી લગ્ન સોમવારે સવારમાં આવે, પાંચ વાગે તૂટી જાય.
પેલા આવા દેશી નળિયા હતા ઈ આપણે કેમ હવે અગાસી ને હવે આવા લાંબા નળિયા ને આવા, આપણે પેલા આવા ગોળ નળિયા આવતા, દેશી નળિયા કહેવાય એને.
હિંમતમાં આવે એટલે વહેલી પૂગી જાય. કેમ કેવું, એટલે એ મારી બેનપણી લગ્ન કરવા લઈ એમ ગાંધી
એટલે ઈ જો ભાંગી જાય ને તોય આપણા ગઢિયા છે ને એનો ઉપયોગ કરતા આમ મેલ ઢહડવામાં. જો આમ તો એ ફેશિયલ બેશિયલ કરાવવા ન જતા, અઠવાડિયે એકવાર જો આવી રીતે આમ આમ ઠીકડું ઢવડી નાખે.
હું ઢવડું છું પણ નથી મેલ ન હોય ને ક્યાંથી ઉખડે, હાથ સોલાય છે. પેલા તો કામ એવા કરતા કાકા કી વાહિદાન એટલે દળ સડી જતો કા,
હમ સાણ સુકો તો દળ સડે.
સાણ સુકતા ને ખેતર જાતા ને ધૂળ ધૂળ નો ને એનો દળ સડી જતો એટલે ઠીકરે એટલે ઠીકરા જરૂર પડતી કા.
હમ.
ફેશિયલ ને એવું હતું કાકી?
નહીં, અમે તો નામે નતો સાંભળ્યો.
પાર્લરમાં જવાનું હતું? લાય પાર્લર નું નામે નહોતું સાંભળ્યું.
લાઈટ બંધ કરી દે.
આ વજન કાંટો આવી ગયો છે અને અહીંયા એવડી પડી છે ને, એવડી જોખવાની છે. આગળ જોખવા આવશે જો. આને આને એવડી કહેવાય. જે આપણે એડિયું બનાવીએ ને, જે એ દિવેલ કહીએ ને, દિવેલ જો આનું નીકળે. દાંત કાઢો મને તમને કહું, અય આના બિયા છે ને બધા આપણે કઠોળમાં ને એમાં નખાય હો તો હારા રે, કઠોળ બગડે નહીં એમ કે. એટલે આ બિયા છે ને થોડાક રાખજે ને બધા કઠોળમાં નાખ દેજે. અમારી ઘરે આવ્યા છે એવડી જોખવા અને અમે જઈએ છીએ સત્સંગમાં. હાલ મીરા આવું સત્સંગમાં.
રણછોડરાય મને તેડવાને આવજો. બપોરે નો આવતા તમે સાંજે નો આવતા. સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
હવે સનાળિયાથી અમે આવી ગયા લીલિયા અમારા ઘરે. અને આમ જો બેન નાળિયેર પાડ્યા, હવે નાળિયેર પીહે છે ને. પેલા ખપાળી મૂકીએ અને આ નિત્યમને પાણી પાઈ. હાલો નાળિયેર પીવું છે નિત્યમ? હે હે નિત્યમ હાલો. એટલે આ મોટા લીલિયા બ્રહ્માકુમારી વાળા લોકોએ સરસ મજાના સરસ મજાના રુદ્રાક્ષના શિવલિંગ બનાવ્યા છે. તો અમે જઈએ છીએ શિવલિંગના દર્શન કરવા. આજે મહાશિવરાત્રી છે તો મહાશિવરાત્રી મહાદેવના દર્શન કરવા અમે આવ્યા છીએ. તો આવો તમને પણ દર્શન કરાવીએ મહાદેવના. શાંતિ, ઓમ શાંતિ, શાંતિ, જય મહાદેવ.
કેવું સરસ બનાવ્યું છે. ઓમ શાંતિ. બહુ મસ્ત બનાવ્યું. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
મમ્મમ.
ભાણી બેનને રમાડવા અહીંયા અમારા પાડોશી છે કૈલાસબેન, એમની દીકરી આણું આવી છે અને આ છે અમારા લક્ષ્મીજી. જો તો અમે આવ્યા છીએ એમને રમાડવા અત્યારે. હેપી શિવરાત્રી કેવા. હર હર મહાદેવ. મહાદેવમાં દીકરીને સુખી રાખે, જલ્દી મોટી થાય ને પછી જલ્દી મારા ઘરે આવજે હો. લે હામું જોયું જો. હે દીકુ જો બેનના
સાનવીબેન, એલા સાનવીબેન.
એલા લે પૈસા તો કોને વાલા નો હોય કા દીકરા? ટાટા કહી દો, ટાટા કહી દો.
ટાટા
અમારા રેખાબાની ચેનલને લાઈક કરજો, શેર કરજો,
ટાટા. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કહી દે.